3, 2, 1.
વિડીયોની શરૂઆત કરતા પહેલાં જો ચેનલમાં આપ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. GUJCET 2024નું Admission Card બોર્ડની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરવાનું ચાલુ થઈ ગયું છે. gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી તારીખ 31 માર્ચના રોજ લેવાનાર gujarat કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષાનું Admission Card, hall ticket બોર્ડની વેબસાઇટ પરથી ઉમેદવારોએ ડાઉનલોડ કરવાનું રહેશે. gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડના પરીક્ષા વિભાગના નિયામક એમ કે રાવલે જણાવ્યું હતું કે આ પરીક્ષાના તમામ ઉમેદવારોએ બોર્ડની વેબસાઇટ કે જે અહીં દર્શાવેલ છે તેના ઉપરથી Admission Card ticket download કરવાની રહેશે. ઉમેદવારોએ GUJCET 2024 માટે ભરેલા આવેદનપત્રમાં નોંધાયેલ મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી અને જન્મ તારીખ અથવા એપ્લિકેશન નંબર દાખલ કરી admission card, hall ticket download કરી શકશે. આ ઉપરાંત શિક્ષણ બોર્ડ ખાતે નોંધાયેલ રાજ્યની વિજ્ઞાન પ્રવાહ ધરાવતી તમામ શાળાઓ પોતાના ઇન્ડેક્સ નંબર અથવા રજિસ્ટર મોબાઈલ નંબરનો ઉપયોગ કરી લોગિન થઈ પોતાની શાળાના GUJCET 2024 માટેના ઉમેદવારોના admission card, hall ticket download કરીને તમામ વિદ્યાર્થીઓને વિતરણ કરી શકશે. Admission Card ફક્ત ઓનલાઈન માધ્યમથી જ મળશે, જે પરીક્ષા ખંડમાં પ્રવેશ માટે માન્ય રહેશે. આ હોલ ટિકિટ પર શાળાના આચાર્યને સહી સિક્કા કરાવવાની જરૂર નથી. વિદ્યાર્થીઓએ પરીક્ષા દરમિયાન એડમિશન કાર્ડની સાથે કોઈપણ એક ફોટો આઈડી પ્રૂફ સાથે રાખવાનું રહેશે. હોલ ટિકિટ ડાઉનલોડ કરતી વખતે જો આપને કોઈ પણ સમસ્યાનો સામનો કરવો પડે તો અહીં દર્શાવેલ સંપર્ક નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો.